ચાણસમાં પોલીસ સ્ટેશન પાટણ જિલ્લા ખાતે જે બળજબરીથી બળાત્કાર સગીરભાઈની દીકરી ઉપર કરવામાં આવેલો છે એ અને દીકરી સગીર છે એટલે પોક્સોની કલમ આવી છે એ જે ગુનો નોંધાયેલો છે એમાં સૌથી પ્રથમ એ દીકરીનો અને એ આરોપી જે ભુવાજી છે ભગવાનભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી ઉચરપી તાલુકો મહેસાણાવાળો એનો અને દીકરીનો એક વિડીયો વાયરલ થયો જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે એના માતા પિતા સાથે આવી અને એ ચાન્સમાં પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના પ્રાપ્ત કરનાર સાથેનો ગુનો નોંધાયો છે જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની માહિતી માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી એટલે પોલીસે એને આ ગુનાના કામે પકડીને અટક કરવામાં આવી દીકરીને કેવી રીતના સંપર્કમાં આવી છે આ જે બુવાજી છે એ ધીનોજ ગામે અગાઉ ગોગા મહારાજનો કંઈ હવન હતો અને એ ધીનોજ ગયેલો પછી અવારનવાર એ ગામે જતો હતો એ વખતે એના સંપર્કમાં આવેલો છે એવું હાલમાં કહી રહ્યો છે શું ધમકી આપીને દીકરીને ફોસ લાવવામાં આવી હતી ફરિયાદ મુજબ એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારી નાખીશ અને એવાય ધમકીઓ અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો છે એવી રીતે છે અરે સાહેબ ભુવાજી અપંગ છે કેવી રીતના ગાડી ચલાવતા ગાડીની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે કોઈ એના સાથે કોઈ મદદગાર એવું કોઈ સામે આવી શકે ભુવાજી એ બહુ બનેલો છે રીઢો છે એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીરભાઈની દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે એ ગાડી રિકવર કરવાનું બાકી છે એનો જે મોબાઈલ છે એ રિકવર કરવાનું બાકી છે એ સંબંધે પણ હાલમાં કંઈ માહિતી આપી રહ્યો નથી તો તેમ છતાં અમારી પાસે એવા પણ વિડીયોઝ છે કે જેમાં આ ભુવાજી વાહન ચલાવી રહ્યો છે અને એ એક ધોકાના ટેકાથી પણ ચાલી શકે છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે